તો નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોની અંદર ગુજરાત સરકાર દ્વારા ડિજિટલ ગુજરાતનો એક ઓફિશિયલ મોબાઈલ નંબર કે વોટ્સઅપ નંબર બહાર પાડવામાં આવ્યો છે, જેની મદદથી તમે કોઈપણ પ્રમાણપત્ર એટલે કે આવકના દાખલા હોય, જાતિના દાખલા હોય, સિનિયર સિટીઝન હોય, આભા કાર્ડ હોય એ ડાઉનલોડ કરી શકો છો, સાથે સાથે નવી અરજી પણ કરી શકો છો. તો આજના વિડીયોમાં આપણે એ જ જોવાના છીએ કે આપણે વોટ્સઅપથી જાતિનો દાખલો, આવકનો દાખલો, સિનિયર સિટીઝન તેમજ આભા કાર્ડ કઈ રીતે ડાઉનલોડ કરવું અને કઈ રીતે નવી અરજી કરવી એ જોવાના છીએ. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જે પણ મિત્રો ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો સૌપ્રથમ મિત્રો, તમારે જે સ્ક્રીન ઉપર તમને નંબર દેખાય છે, મોબાઈલ નંબર 95457 56767, આ નંબર છે એ તમારે સેવ કરી લેવાનો છે તમારા મોબાઈલની અંદર, જે ડિજિટલ ગુજરાતનો ઓફિશિયલ નંબર છે. સેવ થઈ ગયા બાદ તમારે ચેટની અંદર આવી જવાનું છે, એની અંદર લખવાનું છે હાઈ કરશો એટલે ઓટોમેટિક એક મેસેજ આવશે. અહીંયા મેસેજ આવી ગયો છે. તો સૌપ્રથમ તમારે તમારી ભાષા સિલેક્ટ કરવાની છે. જો તમને ઇંગ્લિશ ફાવતું હોય તો ઇંગ્લિશ અથવા ગુજરાતી ફાવતું હોય તો ગુજરાતી. તો હું અહીંયા ઇંગ્લિશ સિલેક્ટ કરું છું એટલે ફરીથી એક મેસેજ આવશે, જેમાં મેનુ ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા ત્રણ ઓપ્શન જોવા મળે છે, ડાઉનલોડ સર્ટિફિકેટ, ન્યૂ એપ્લિકેશન અને ચેન્જ લેંગ્વેજ. તો આપણે અહીંયા નવી એપ્લિકેશન કરવી છે તો ન્યૂ એપ્લિકેશન ઉપર ક્લિક કરશું. ત્યારબાદ ફરીથી એક મેસેજ આવશે, જેની અંદર સર્વિસ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા આભા નંબર એક જોવા મળે છે. તો તમે તમારું આભા કાર્ડ જ અત્યારે માત્ર આ વોટ્સઅપ નંબરથી તમે આવું બનાવી શકો છો. બીજા જે ફીચર્સ છે એ હમણાં ટૂંક સમયમાં આવી જશે. બધા અહીંયા આભા કાર્ડ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ ક્રિએટ આભા નંબર એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો એની ઉપર ક્લિક કરશો એટલે ફરીથી એક મેસેજ આવશે અને તમને I agree કરવાનું કહેશે. તો અહીંયા તમારે સૌપ્રથમ I agree કરી લેવાનું છે. ત્યારબાદ અહીંયા તમારો જે આધાર નંબર છે એ તમારે આધાર નંબર લખવાનું છે. તો તમારો જે પણ આધાર નંબર હોય એ અહીંયા આધાર નંબર લખવાનો રહેશે. તો હું મારો આધાર નંબર અહીંયા લખી લઉં છું. આધાર નંબર લખાઈ જાય એટલે તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવશે, એ ઓટીપી અહીંયા લખવાનો રહેશે. તો મારા મોબાઈલની અંદર ઓટીપી આવી ગયો છે, તો હું અહીંયા ઓટીપી લખી લઉં છું. ઓટીપી લખી લેશો એટલે અહીંયા તમને જોવા મળે છે congratulation, you have successfully applied for Abha card. એવી રીતે તમને બે મેસેજ જોવા મળશે, જેમાં નીચેનો જે મેસેજ છે એમાં એક પીડીએફ તમને આપેલી છે. એ પીડીએફ ઉપર તમે ક્લિક કરશો એટલે તમારું જે આભા કાર્ડ છે એ તમને જોવા મળશે. એની અંદર પાસવર્ડ પણ હશે. તો પાસવર્ડ અહીંયા લખેલું છે, જે સિટીઝનનું નામ એટલે કે જે વ્યક્તિનું નામ છે એના 4 અક્ષર અને જન્મ તારીખ તમારે લખવાની રહેશે, તો જ તમારી પીડીએફ ખુલશે. આપણે આ આવકનો દાખલો છે, જાતિનો દાખલો છે, કઈ રીતે ડાઉનલોડ કરવો એ જોશું. એના માટે આપણે સૌપ્રથમ મેઇન મેનુમાં વહી જઈશું. મેઇન મેનુ ઉપર ક્લિક કરશો એટલે ફરીથી અહીંયા વ્યૂ મેનુ જોવા મળે છે. ત્યારબાદ અહીંયા ડાઉનલોડ સર્ટિફિકેટ એની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે.
જેની મદદથી તમે તમારો જાતિનો દાખલો, આવકનો દાખલો, સિનિયર સિટીઝન છે, આ બધા જ કાર્ડ તમે ડાઉનલોડ કરી શકો છો. તો અહીંયા તમે જે સર્ટિફિકેટની અંદર જે તમારો મોબાઈલ નંબર આપેલો હોય અથવા તમારી પાસે જો સર્ટિફિકેટ હોય તો એમાં સર્ટિફિકેટ નંબર પણ આપેલો હોય, તો તમારી પાસે જેમાં બેમાંથી જે હોય તે તમારે અહીંયા લખવાનો રહેશે. અને ખાસ ધ્યાન રાખજો મિત્રો, જે તમે આવકના દાખલા છે, જાતિના દાખલા છે એ 1/9/2022 પછી કઢવેલા હશે તમે તો જ તમે આ વોટ્સઅપ નંબરની મદદથી ડાઉનલોડ કરી શકશો. તો અહીંયા મારી પાસે મોબાઈલ નંબર છે, તો હું અહીંયા મોબાઈલ નંબર ઉપર ક્લિક કરીશ. તો તમે જે અરજી કરતી વખતે જે મોબાઈલ નંબર આપ્યો તો એ મોબાઈલ નંબર અહીંયા લખવાનો રહેશે. એ નંબર લખશો એટલે ફરીથી તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવી જશે. એ ઓટીપી અહીંયા લખી લેવાનો છે. તો મારા મોબાઈલની અંદર ઓટીપી આવી ગયો છે. ઓટીપી લખશો એટલે અહીંયા તમને જોવા મળે છે એક મેસેજ આવેલો, "Sorry, could not process request now." તો એનું કારણ છે મિત્રો કે મેં આ નંબરથી કોઈ અરજી કરેલી નથી, કોઈ આવકનો દાખલો કઢવેલો નથી, કોઈ જાતિનો દાખલો નથી કઢવેલો. તો ખાસ ધ્યાન રાખજો મિત્રો, જે અરજી કરતી વખતે જે તમે તમારો મોબાઈલ નંબર આપેલો છે એ જ મોબાઈલ નંબર અહીંયા લખવાનો રહેશે, તો જ તમને આવકનો દાખલો છે, જાતિનો દાખલો છે, સિનિયર સિટીઝન કાર્ડ છે, આ બધા જ કાર્ડ તમે ડાઉનલોડ કરી શકશો. તો આ રીતે મિત્રો તમે ઘર બેઠા તમારા મોબાઈલની મદદથી એટલે કે વોટ્સઅપથી તમે તમારું આભા કાર્ડ છે, જાતિનો દાખલો છે, આવકનો દાખલો છે, આ બધું જ ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.